ખ્રિસ્તી ઈસુમાં આપ સર્વને અમારી પ્રેમી સલામ. આ સમય, આ ઘડી, આ તક આપણને મળી, પિતા બાપનો પુષ્કળ આભાર માનીએ. આપણે સારા ભલા છે એટલા માટે નહીં, પણ પિતા બાપની અસીમ દયા, ભલાઈ, પ્રેમને લઈને આપણને આ જીવન મળ્યું છે. તો પિતા બાપને માન, મહિમાને ગૌરવ આપીએ, તેમને ધન્યવાદ આપીએ અને તેમનો પુષ્કળ આભાર માનીએ. આજના જે વચનો આપણે વાંચવા જઈ રહ્યા છે એ વચનોને માટે પિતા બાપ આપણી સહાયતા મદદ કરે, આપણને સમજવામાં સહાયતા મદદ કરે એવી પણ આપણે તેમને વિનંતી કરીએ. તો ચલો એક ટૂંકી પ્રાર્થના કરીશું અને આપણે પિતા બાપના પવિત્ર વચનોમાં જઈશું.
પવિત્ર પવિત્ર છે સૈન્યના દેવ Jehovah બાપ, અમે તમારો આભાર માનીએ છીએ પ્રભુ, કે અત્યાર સુધી અમને સાચવ્યા, સંભાળ્યા. અત્યારે તમારું વચનો વાંચવાના માટે જે સુંદર તક આપી છે એના માટે અમે તમારો પુષ્કળ આભાર સત્કાર માનીએ છીએ. આ વચનો પ્રભુ પિતા તમારો પુષ્કળ આશીષ અને તમારી કૃપા આપજો અને અમને સમજવાની જ્ઞાન, બુદ્ધિને ડહાપણથી ભરજો પ્રભુ. અમારી સાથે ને પાસે રહેજો. તમારા દીકરા ઈસુના નામમાં માગીએ છીએ, સાંભળો અને સ્વીકાર કરજો બાપ, આમીન.
આમીન, આમીન.
પવિત્ર પુસ્તકમાંથી પહેલો રાજાઓ અને તેનો 21મો અધ્યાય. એ બીના પછી એમ થયું કે યિઝએલી નાબોથની એક દ્રાક્ષાવાડી હતી. તે યિઝએલમાં સમરૂનના રાજા આહાબના મહેલ પાસે હતી. આહાબે નાબોથ પાસે એવી માગણી કરી, મારે માટે શાકવાડી બનાવવા તારી દ્રાક્ષાવાડી મને આપ, કેમ કે તે મારા ઘરની પાસે છે, અને તેને બદલે હું તને તે કરતાં સારી દ્રાક્ષાવાડી આપીશ, અથવા જો તને ઠીક લાગે તો હું તને તેના મૂલ્યના પૈસા આપીશ. અને નાબોથે આહાબને કહ્યું, હું મારા પિતૃઓનું વતન તને આપું એવું Jehovah ન થવા દો. અને યિઝએલી નાબોથે જે વચન આહાબ રાજાને કહ્યું હતું તેને લીધે તે ઉદાસ તથા નારાજ થઈને પોતાના ઘરમાં આવ્યો, કેમ કે નાબોથે કહ્યું હતું, હું મારા પિતૃઓનું વતન તને નહીં આપું. અને તેણે પોતાના પલંગ પર સૂઈ જઈને પોતાનું મુખ અવળું ફેરવ્યું ને રોટલી ન ખાવાની હઠ લીધી. પણ તેની પત્ની ઈજબેલે તેની પાસે આવીને તેને કહ્યું, તમારો આત્મા આટલો બધો ઉદાસ કેમ છે કે તમે રોટલી પણ ખાતા નથી? અને આહાબે કહ્યું, કારણ મેં યિઝએલી નાબોથને કહ્યું, પૈસા લઈને તારી દ્રાક્ષાવાડી તું મને આપ, અથવા જો તારી ઈચ્છા હોય તો હું તને તે બદલ બીજી દ્રાક્ષાવાડી આપું. પણ તેણે કહ્યું, હું તને મારી દ્રાક્ષાવાડી નહીં આપું. અને તેની પત્ની ઈજબેલે તેને કહ્યું, તમે ઇઝરાયેલનું રાજ ચલાવો છો કે નહીં? ઉઠો ને રોટલી ખાઓ ને મનમાં મગ્ન થાઓ. હું તમને યિઝએલી નાબોથની દ્રાક્ષાવાડી આપીશ.
માટે તેણે આહાબને નામે પત્ર લખ્યા ને તે પર તેની મુદ્રાથી મુદ્રા કરીને નાબોથના નગરમાં જે વડીલો તથા આગેવાનો તેની સાથે રહેતા હતા તેમના પર તે પત્રો મોકલ્યા. તેણે તે પત્રોમાં એવું લખ્યું હતું, ઉપવાસનો ઢંઢેરો પીટાવીને નાબોથને લોકોની આગળ પ્રમુખ સ્થાને બેસાડજો અને બલિયાલના બે માણસોને તેની આગળ બેસાડજો, ને તેઓ તેની વિરુદ્ધ એવી સાક્ષી પૂરે કે તે ઈશ્વરને તથા રાજાને શાપ દીધો છે. પછી તેને બહાર લઈ જઈને પથ્થરે એવો મારજો કે તે મરી જાય. તેના નગરના માણસોએ, એટલે જે વડીલો તથા આગેવાનો તેના નગરમાં રહેતા હતા, તેઓએ જેમ ઈઝબેલે તેઓને સંદેશો મોકલ્યો હતો, એટલે તેણે તેઓ પર મોકલેલા પત્રોમાં લખ્યું હતું તે પ્રમાણે કર્યું. તેઓએ ઉપવાસનો ઢંઢેરો પીટાવીને નાબોથને લોકોના પ્રમુખ સ્થાને બેસાડ્યો અને પેલા બે બલિયાલના માણસો અંદર આવીને તેની આગળ બેઠા અને તે બલિયાલના માણસોએ તેની વિરુદ્ધ, એટલે નાબોથની વિરુદ્ધ, લોકોની આગળ એવી સાક્ષી પૂરી, નાબોથે ઈશ્વરને તથા રાજાને શાપ દીધો છે. પછી તેઓએ તેને નગરની બહાર લઈ જઈને તેને પથ્થરે એવો માર્યો કે તે મરી ગયો. પછી તેઓએ ઈઝબેલને કહાવી મોકલ્યું, નાબોથને પથ્થરે મારવામાં આવ્યો છે ને તે મરી ગયો છે. ત્યારે ઈઝબેલે સાંભળ્યું કે નાબોથને પથ્થરે મારવામાં આવ્યો છે ને તે મરી ગયો છે. ત્યારે ઈઝબેલ આહાબને કહ્યું, ઉઠ ને ઈઝરેલી નાબોથની દ્રાક્ષાવાડી, જે તે પૈસા લઈને માપવાની ના પાડતો હતો, તેનો કબજો લે, કેમ કે નાબોથ જીવતો નથી પણ મરણ પામ્યો છે. આહાબે સાંભળ્યું કે નાબોથ મરણ પામ્યો છે. ત્યારે એમ થયું કે આહાબ ઈઝરેલી નાબોથની દ્રાક્ષાવાડીનો કબજો લેવા માટે ત્યાં જવા ઉઠ્યો અને યહોવાનું વચન તિશબી એલિયા પાસે આવ્યું, તું ઉઠીને સમરૂનમાં રહેનાર ઇઝરાયેલના રાજા આહાબને મળવા જા. જો તે નાબોથની દ્રાક્ષાવાડીમાં છે, જ્યાં તે તેનો કબજો લેવા ગયેલો છે, અને તેને તું આમ કહેજે કે Jehovah કહે છે કે તે ખૂન કરીને કબજો પણ લીધો છે. વળી તું તેને કહેજે કે Jehovah એમ કહે છે કે જ્યાં કૂતરાએ નાબોથનું રક્ત ચાટ્યું તે જ જગામાં કૂતરા તારું, હા, તારું રક્ત ચાટશે. અને આહાબે એલિયાને કહ્યું, હે મારા શત્રુ, શું તે મને શોધી કાઢ્યો છે? એલિયાએ ઉત્તર આપ્યો, હા, મેં તને શોધી કાઢ્યો છે, કારણ યહોવાની દ્રષ્ટિમાં જે ભૂંડું છે તે કરવા માટે તે પોતાને વેચ્યો છે. જો, હું તારા પર આપત્તિ લાવીશ ને તારો છેક વિનાશ કરીશ, અને હું આહાબના દરેક પુત્રોનો, ઇઝરાયેલમાંના દરેક બંદીવાનનો તેમજ છૂટા રહેલાનો નાશ કરીશ.
અને તે મને કોપ ચઢાવ્યો છે, તે કોપને લીધે ને તે ઇઝરાયેલની પાસે પાપ કરાવ્યું છે તેને લીધે હું તારા ઘરને નબાટના દીકરા યરોબામના ઘરની માફક ને અહિયાના દીકરા બાશાના ઘરની માફક કરી નાખીશ. ઇઝબેલ વિશે પણ Jehovah એ એમ કહ્યું છે કે યિઝએલના કોટ પાસે કૂતરા ઇઝબેલને ખાશે. નગરમાં આહાબનું જે કોઈ મરશે તેને કૂતરા ખાશે અને જે કોઈ ખેતરમાં મરશે તેને વાયુચર પક્ષીઓ ખાશે. પણ આહાબ, જેણે પોતાની પત્ની ઇઝબેલના ઉશ્કેર્યાથી Jehovah ની દ્રષ્ટિમાં જે ભૂંડું હતું તે કરવા માટે પોતાને વેચ્યો હતો, તેના જેવો તો કોઈ જ નહોતો. વળી અમોરીઓ, જેઓને Jehovah એ ઇઝરાયેલી લોકો આગળથી હાંકી કાઢ્યા હતા, તેઓના સર્વ કૃત્યો પ્રમાણે મૂર્તિઓની ઉપાસના કરવામાં તેણે ઘણું ધિક્કારપાત્ર આચરણ કર્યું. આહાબે એ વચનો સાંભળ્યા ત્યારે તેણે પોતાના વસ્ત્ર ફાડીને પોતાના અંગ પર ટાટ પહેર્યું ને ઉપવાસ કર્યો ને ટાટ ઓઢીને સૂતો ને મંદ ગતિએ ચાલવા લાગ્યો. અને Jehovah નું વચન તિસ્બી એલિયાની પાસે એવું આવ્યું, આહાબ મારી આગળ કેવો દીન થઈ ગયો છે તે તું જુએ છે કે નહીં? તે મારી આગળ દીન થઈ ગયો છે, માટે તેના દિવસોમાં એ આપત્તિ હું નહીં લાવું, પણ તેના દીકરાના દિવસોમાં તેના ઘર પર હું એ આપત્તિ લાવીશ. પ્રભુ તેના વાંચેલા વચનને પુષ્કળ આશીષ અને કૃપા.
પ્રાર્થના કરીએ. આકાશ જેનું રાજ્યાસન છે, પૃથ્વી જેનું પાયાસન છે, એવા અમારા સૈન્યના દેવ Jehovah બાપ, તમારો આભાર તો ઉપકાર માનીએ છીએ. ગત દિવસોમાં તમે અમને સાચવ્યા, સંભાળ્યા, દોર્યા, ચલાવ્યા, વાપર્યા છે. અમારા જીવન માટે જોઈતા સગળા સારાવાના પિતા બાપ તમે પૂરા પાડ્યા છે. શારીરિક તંદુરસ્તી બક્ષી છે. આ તમામ બાબતો માટે અમે તમને ધન્યવાદ આપીએ છીએ, તમારો આભાર માનીએ છીએ બાપ. આજના દિવસના જે વચનો અમે વાંચ્યા બાપ, એ વચનો સમજવાને માટે અમારી સમજની આંખ ખોલો બાપ, અને અમને તમારા એ વચનો સમજાય, તેના ગૂઢ રહસ્યો અમે સમજી શકીએ, તમારા માર્ગોમાં ચાલીએ, તેને માટે પણ અમે તમારી કૃપા તથા દયા માગી લઈએ છીએ. વિશેષ પિતા બાપ, આજે વચનો જે કોઈ સાંભળે છે એવા સગળા લોકોની પર તમારી આશીષની વર્ષા થવા દેજો. તેઓને જોઈતા સગળા સારાવાના તમારા અખૂટ ભંડારમાંથી પૂરા પાડજો બાપ. આધિ વ્યાધિ રોગ ઉપાધિ અને શૈતાનિક બાબતોથી તથા જગતની અંદર જે બી અનિષ્ટ વસ્તુઓ છે તેનાથી અમ સઘળાઓનું રક્ષણ કરજો બાપ. અમે જાણીએ છીએ, નથી જાણતા, કોઈ પણ ભાઈ કે બેન બીમાર હોય, કોઈ બાળક બીમાર હોય, એ સઘળાઓને અમે તમારી સમક્ષ લાવીએ છીએ કે તમારા ઘાયલ તંદુરસ્ત હાથના સ્પર્શ વડે તેઓને સ્પર્શો અને તેઓ સંપૂર્ણ સાજા પણ પ્રાપ્ત કરે એવી કૃપા તમે થવા દો બાપ. પ્રભુ પિતા, ઘણા જુવાન દીકરા દીકરીઓ છે તેઓ યોગ્ય પાત્રોની શોધમાં પોતાની ઉંમર વધારી રહ્યા છે. ત્યારે પિતા બાપ, અમે તમને વિનંતી કરીએ કે આવા જુવાન દીકરા દીકરીઓને યોગ્ય પાત્ર મળે અને એક નવું કુટુંબ તમારામાં ઉમેરાય અને તમારા નામને માન મહિમાને ગૌરવ આપે એવી કૃપા તમે થવા દેજો બાપ. પ્રભુ પિતા, ઘણા સંતાનના માટે વિનંતીઓને પ્રાર્થનાઓ કરે છે, જેઓ નિસંતાન છે બાપ, એવા દંપતીને માટે પણ અમે પ્રાર્થનાની વિનંતી કરીએ કે તેઓને સંતાન પ્રાપ્તિ થાય તેને માટે પણ તમારી દયા એવા કુટુંબો પર આવવા દેજો બાપ. વિશેષ પિતા બાપ, અત્યારે લડાઈઓ ચાલી રહી છે, ઠેક ઠેકાણે લડાઈઓ ટંટાઓ થઈ રહ્યા છે, રાજ્ય રાજ્યોની વિરુદ્ધ ઘણી જગ્યાએ ઊભા થયા છે અને દેશ દેશની વિરુદ્ધ થયા છે. અને તમારા વચનોમાં કહ્યું છે કે આવું બધું થાય ત્યારે તમે ગભરાશો નહીં, કેમ કે મારા આવવા અગાઉ એ બનવું જરૂરી છે. ત્યારે પિતા બાપ, અમે માનીએ કે તમારો આવવો ખૂબ જ નજીક છે, તેની નિશાની રૂપ આ બધી બનાવ બની રહી છે. ત્યારે અમે ગભરાઈએ નહીં, નાસીપાસ ન થઈએ, પણ તમારા માર્ગોમાં વધુ ને વધુ દ્રઢ રીતે અમે ચાલીએ અને તમારા માર્ગોની અંદર પિતા બાપ અમને ચાલવાને માટે તમારી કૃપા, દયા, ભલાઈને પ્રેમ અમારી પર આવવા દેજો. અમારા દેશ અમેરિકાને આશીર્વાદિત કરજો, અમારા દેશના રાજનેતાઓને આશીર્વાદિત કરજો બાપ, કે આ દેશની જવાબદારીઓ પૂરી કરવાને માટે, આ દેશને ચલાવવાને માટે તેઓ બુદ્ધિ જ્ઞાન ડાપણથી ભરપૂર થાય એવી કૃપા પર તમે થવા દેજો બાપ. અમારાથી જાણે અજાણે થયેલા પાપોની અમે ક્ષમા માંગીએ છીએ બાપ, કે તમે કહ્યું છે કે પસ્તાવા સહિત કરેલા પાપોનો સ્વીકાર તમે માફ કરો છો. પિતા બાપ, અમારાથી જાણે અજાણે જે કોઈ પાપ ગુના થયા હોય એને તમે માફ કરો અને અમને તમારા બાળકો તરીકે સ્વીકાર કરો બાપ. હવે પછી અમે તમારા હાથોમાં સોંપાયા હતા બાપ. અમારી આ સઘળી અરજો ગરજ વિનંતી તમારા પુત્ર અમારા મધ્યસ્થી ઈસુ મસીહ, જે કાલવારીના પહાડ પર વિંધાયા, ક્રુસે જડાયા, દટાયા અને ત્રીજે દિવસે પુનરુત્થાન પામ્યા, તેમના મીઠા અને પ્યારા નામમાં સાંભળો, તેનો સ્વીકાર કરો પિતા.
આમીન.
આમીન, આમીન.